તો ભાવનગર શહેરના રસ્તાઓ પર રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં રખડતા ઢોર જાણે અડીંગો જમાવીને બેઠા હોય ત્યારે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. શહેરના ચિત્રા, કાળા નાળા અને સુભાષનગર, ભરતનગર, ઘોઘા ગેટ સહિતના અનેક વિસ્તારોમાં ઢોર કાયમ માટે અહીંયા અડીંગો જમાવીને બેઠા હોય છે. અનેક લોકો આ રખડતા ઢોરના કારણે અકસ્માતનો ભોગ બન્યા છે અને મોતને પણ ભેટ્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ઢોર પકડવા માટે એજન્સીને ત્રીસ લાખનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેમ છતાં પણ એજન્સી દ્વારા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી નથી, જેને લઈને અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે.
ભાવનગરની અંદર માત્ર નાટક પૂરતા ઢોર પકડશે અને નાટક કરશે. અવદશા ઢોરની થઈ રહી છે, ઢોર મરે છે. ખરેખર આ કહેવાતી હિન્દુ સરકારને હિન્દુ સરકારના કહેવાતી આ બોડી ભાવનગર મહાનગરપાલિકા, એમાં પણ દુર્દશા છે. ઢોર મરતા જાય છે, ઢોર પકડતા નથી. સામાન્ય સભામાં મેં ચર્ચા કરી કે ભાઈ જેટલી ટીપીની જગ્યા હોય ને ત્યાં દસ ઢોરવાળા કરો, વોર્ડ દીઠ ઢોરવાળા કરો, ઢોર પણ હચવાય અને લોકોની સુવિધા પણ હચવાય. પણ માત્ર વાતો કરશે અને કામ કરવાની વાત જ નહીં, પૈસા ક્યાં ખવાય છે અને પૈસા ક્યાં વેડફાય છે એ જ આયોજન કરે છે.
ભાવનગરમાં હું એવું માનું છું, રાજકીય શાસક પક્ષના આગેવાનો અને અધિકારીને ભાવનગરના પ્રજાજનો જે થવું હોય થાય, આ પરિસ્થિતિ ભાવનગરની છે. ત્રણ મહિના પહેલાં ઓલરેડી ત્રીસ લાખનો કોન્ટ્રાક્ટ એજન્સીને આપી દીધો છે, છતાં કામગીરી ચાલુ નથી કરી. તો શાસકોને અધિકારીને શા કેની વાડ છે? બીજી એજન્સી બધી તૈયાર જ છે, પેટા આપી દો ને બીજાને. મતલબ સ્પષ્ટપણે અત્યાર સુધીમાં અઢાર ઓગણીસ વ્યક્તિના શહેરમાં રખડતા ઢોરના કારણે મૃત્યુ પામ્યા. તો પછી તમારે હજી આનો દર વધારવો છે, આનું પ્રમાણ વધારવું છે, ઈજાઓ વધારવી છે, લોકોને નુકસાન કરાવવું છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલી અને એક એજન્સી નક્કી થયેલી. આ એજન્સીને આપણે વર્ક ઓર્ડર આપેલો છે, પરંતુ એમણે કામગીરી શરૂ નથી કરેલી, એટલે આપણે એને નોટિસ આપી અને ટૂંક સમયમાં કામ શરૂ કરવા માટે જણાવેલ છે. જો જણાવવા જણાવેલા સમયમાં કામગીરી નહીં કરે તો આપણે એને નિયમ અનુસાર જે આગળની કાર્યવાહી થતી હોય એ કરવામાં આવશે. પરંતુ હાલ પણ ભાવનગર મહાનગરપાલિકાના જે સ્ટાફ છે એના મારફત કોર્પોરેશન દ્વારા શહેરમાંથી રખડતા પશુઓ પકડવાની કામગીરી ચાલુ જ છે.